અને દેશના હિન્દુઓને આહવાન કરીશું કે કાશ્મીર જઈને આતંકવાદીઓને ટેકો આપનારા, રહેવાની વ્યવસ્થા કરનારા પેટ ભરીને મરવાનો શોખ આવ્યો છે. કાશ્મીરી પર્યટન ટુરિઝમનો સંપૂર્ણ બહિષ્કાર કરો. મરવાનો શોખ નથી થતો. અને તમારે જવું હોય તો પૂરું હિમાચલ છે, કુલુ મનાલી છે, ત્યાં ધર્મશાળા છે, ઉત્તરાખંડમાં ચાર ધામ છે, અહીંયા દાર્જિલિંગ છે, આસામ છે, કોડાઈ કેનાલ છે, ઊટી છે, મહાબલેશ્વર, આબુ, ગોવા. હિન્દુસ્તાનમાં આવી પચીસ જગ્યાઓ છે જ્યાં સૌંદર્ય છે, આનંદ છે. મારી સ્પષ્ટ સો કરોડ હિન્દુઓને અપીલ છે કે આ પહેલગામના આતંકવાદી હુમલાનો ઉત્તર કે હિન્દુઓ કાશ્મીરમાં ટુરિઝમ બંધ કરો, આ બધા ભૂખે મરશે. અને આતંકવાદી હોય કે નહીં એના ટેકેદારો તો અનેક છે, એ બધાને ભૂખે મરવું જોઈએ. કાશ્મીરના સફરજનનો બહિષ્કાર કરો. આ અભિયાન આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળે આજથી શરૂ કર્યું છે.